નમસ્કાર દોસ્તો, જય હિન્દ બધાને. આજે આપણે એક એવા સ્થળની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છીએ જે સ્થળે લોક સાહિત્ય, લોકકલા અને લોક સંસ્કૃતિનું સંગમ જોવા મળશે, એટલે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ સાહેબનું લોકકલા સંગ્રહાલય વિરાસત. આ સંગ્રહાલયમાં અતિ પ્રાચીન ચીજ વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સંગ્રહાલય અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના આકરુ ગામે આવેલું છે, જે ગામમાં જોરાવરસિંહ જાદવ સાહેબનો જન્મ થયો હતો. સંસ્કૃતિના અસ્તિત્વ માટે વિરાસતનું જતન ખૂબ જ મહત્ત્વનું હોય છે. આ સંગ્રહાલય લોક સંસ્કૃતિની ભવ્ય વિરાસતની જાળવણીમાં મહત્ત્વનું યોગદાન આપવાની સાથે જ યુવા પેઢી માટે ચેતનાનું કેન્દ્ર બની રહેશે. આપણે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ સાહેબને વંદન કરીએ અને તેમના પ્રયાસો થકી જ કલાની જીવન નિસ્બત અને લોક કલાકારોની અસંખ્ય પારંપરિક ધારાઓ ધબકતી રહી છે. તેમની પ્રતિબદ્ધતા થકી જ લોકકલાઓ અને લોક કલાકારો વિશ્વ મંચ સુધી પહોંચી શક્યા છે. તેમના સંકલ્પ અને સમર્પણ થકી જ અનેક લોકવિદ્યાઓનું સર્જન, સંશોધન અને વિસ્તરનું દસ્તાવેજીકરણ શક્ય બન્યું છે. તેમના રચનાત્મક અને સર્જનાત્મક પ્રયાસો થકી જ લોકજીવન સરળ બન્યું છે. ભારતીય લોકવિદ્યાઓના ઇતિહાસમાં તેમનું આ આત્માવાન કલાયજ્ઞ અમર રહેશે. ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના હસ્તે તેમને પદ્મશ્રી પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. લોક લોક સંસ્કૃતિના જ્યોતિધર સમાન જોરાવરસિંહ જાદવ સાહેબના પુરસ્કારની આપણે વાત કરીએ તો દુલેરાય કાવા કારાણી એવોર્ડ, ત્રિવેણી પુરસ્કાર, લોકકલા અને લોકનૃત્ય પુરસ્કાર, ઝવેરચંદ મેઘાણી પુરસ્કાર, સરદાર ગૌરવ સમાજ પુરસ્કાર અને વિશ્વ ગુજરાતી પુરસ્કાર સાથે સાથે દિવ્ય ભાસ્કરની યાદીમાં અનોખા સો માનવીઓના તેમનો સત્કારાયા છે. ગુજરાતના ભૂતપૂર્વ રાજ્યપાલ ઓમ પ્રકાશ કોહલી દ્વારા પણ તેમને સંસ્કાર પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. આ સંગ્રહાલયની અંદર જૂના સિક્કાઓ સાથે જૂના માટીના વાસણો સાથે જોરાવરસિંહ જાદવ સાહેબના સાથે જોડાયેલી વસ્તુઓ અને તેમની યાદીઓને અહીં સંગ્રહિત જે છે કરવામાં આવી છે આ સંગ્રહાલયમાં.
જુઓ કે દોસ્તો, સંસ્કૃતિનું જતન સાથે સાથે જે છે લોકકલા અને લોક જે છે સંસ્કૃતિ, લોક જે છે દેવતા, લોક જે છે એ રિવાજો અને લોક પરંપરાઓને જીવંત રાખવા માટે જોરાવરસિંહ જાદવ સાહેબે અખાત પ્રયત્ન કર્યા છે. અહીં બિહારની મધુબનની પેન્ટિંગ હોય કે રાજસ્થાનની પહાડ જે છે પેન્ટિંગ હોય તેનો પણ આમાં સંગ્રહિત કરવામાં આવ્યો છે. પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ સાહેબના અખાત પરિશ્રમના ફળ સ્વરૂપે આજે આ સંગ્રહાલયની આપણે મુલાકાત લઈ શકીએ છીએ અને આપણી લોક સંસ્કૃતિને નજીકથી જે છે નિહાળી શકીએ છીએ. કે જો જૂના જૂના જમાનાના જે છે એ તમે પટારા જોઈ શકો છો અને સાથે સાથે ઘણી બધી અન્ય ચીજ વસ્તુઓનો પણ અહીં જે છે સમાવેશ કરવામાં આવ્યો છે, જે આજે આપણે આ બ્લોગમાં જોશું. બ્લોગમાં નવા હોય અને જે છે આ ચેનલમાં નવા હોય મિત્રો, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો THAKOR SIR EMPIRE, અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવો, જેથી નવા વિડીયો તમારા સુધી પહોંચી રહે અને નવા આવા સ્થળોની આપણે મુલાકાત કરતા રહીશું અને તમારી સમક્ષ મૂકતા રહીશું. તો જુઓ મિત્રો કે તેમની સાથે જોડાયેલી બધી વસ્તુઓનો અહીં સંગ્રહ કરવામાં આવ્યો જે છે. જુઓ કે જૂના સમયગાળાની જે છે અહીં તલવારો, સ્વર્ડ, ત્યાર પછી જે છે પાઘડીઓ, સાથે સાથે જે છે એ સમયગાળાની કટારીઓનો અહીં સંગ્રહ કરવામાં આવ્યો છે. સાથે સાથે દોસ્તો એ સમય જૂના સમયગાળાની જે છે જે કલા સંસ્કૃતિનો પણ અહીં સંગ્રહ કરવામાં આવ્યો છે. અને આજે જોશું કે અલગ અલગ સમયગાળાના સિક્કાઓ, બરાબર, ગુપ્તકાળના સિક્કાઓ હોય, આના છે, ત્યાર પછી પૈસા જે છે, આ બધાનો સમાવેશ આની અંદર કરવામાં આવ્યો છે. જૂના તમે ધાતુ પાત્ર પણ અહીં જોઈ શકશો. સાથે સાથે જે છે એ સૂર્ય ભગવાન જે છે, બરાબર, એમના સાથે જોડાયેલા અહીં જે છે એ પ્રસંગો પણ વર્ણન કરેલા છે. સાથે સાથે અહીં અઢળક જે છે તેમને એવોર્ડો પ્રાપ્ત થયેલા છે, તો એ બધાનો સંગ્રહ અહીં કરવામાં આવ્યો છે. તો દોસ્તો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહો અને આવા એક સરસ મજાના જે છે એ સંગ્રહાલય તમને જોવાનો જે છે મોકો મળે તો અવશ્ય જે છે મુલાકાત લેજો. ઘણું બધું જે છે તમે અહીંથી શીખીને જશો અને લોક સંસ્કૃતિનું જતન કરવું એ પણ આપણી એક ફરજ છે, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી બધી વસ્તુ લુપ્ત થઈ ગઈ છે અને ઘણી બધી વસ્તુ જીવંત છે, તો એને જીવંત રાખવી જરૂરી છે. અહીં કૃષ્ણ ભગવાન જે છે એ સુરભી ગાયનું દોહન કરતા જોવા મળશે. શિવ પરિવાર જે છે અહીં કાચ ચિત્રોમાં આપેલો છે. અશોક સોનગરા જે છે એ સાહેબના જે છે હસ્તે દોરેલા. સાથે સાથે તેમના કેનેડા પ્રવાસ સમયના ફોટોનું પણ અહીં જે છે એ કહેવાય કે સંગ્રહિત કરવામાં આવ્યા છે.
આ ઉપરાંત જે છે અલગ અલગ જે છે વિસ્તારના પ્રદેશના અહીં સાફા પાઘડીનું પણ જે છે વર્ણન કરવામાં આવ્યું છે. સાથે સાથે પાંચસો વર્ષ જેટલા જૂના તાળાઓ જે છે, કૂચીઓ જે છે, ચાવીઓ જે છે, શતરંજ જે છે અથવા સોગઠાબાજી જે છે એનો પણ અહીં સંગ્રહ કરવામાં આવ્યો છે મિત્રો. સાથે સાથે સુડીઓ જે છે સોપારી કાપવા માટે એ અલગ ઘણી બધી પ્રકારની અહીં સંગ્રહ કરવામાં આવ્યો છે. ધાતુનો શંખ જે છે એનો પણ અહીં સંગ્રહ કરવામાં આવ્યો છે. અલગ અલગ સમયગાળાના જે મૃદભાંડો હોય, મતલબ કે જે મૃદપાત્ર હોય, માટીના વાસણ હોય તેનો પણ અહીંયા સંગ્રહ છે. સાથે સાથે અલગ અલગ જે છે એ લાકડામાંથી બનાવેલા કાંસકા, કાંસકી, દંતિયાનો પણ અહીં સમાવેશ કરવામાં આવ્યો છે. સાથે સાથે સમજુનાથ મદારીની મોરલી પણ અહીં છે અને રાઠવા સમાજ સાથે જોડાયેલા ઘરેણાં પણ અહીં સંગ્રહ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જે છે અલગ અલગ માટીના વાસણો પણ અહીં સંગ્રહિત છે. સાથે જૂના જમાનાના હોકા હોય, જૂના જમાનાની ચલમ હોય એનો પણ અહીં સંગ્રહ કરવામાં મિત્રો આવ્યો છે. તો આ સંગ્રહાલય જે છે જોયા પછી તમને એવું લાગશે કે અહીં આવવાનું ચોક્કસ મન થશે. અને બહારની સાઈડ જે છે ઘણા બધા જૂના જે છે એ શિલ્પો પણ અહીં જે છે એ રાખ્યા છે મિત્રો. જય હિન્દ, જય ભારત.